મજુરા ગેટ નિર્મલ હોસ્પિટલની બાજુમાં સ્ટોક માર્કેટની દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. સુરત શહેરના નિર્મલ હોસ્પિટલની બાજુમાં આવેલો જીવન જ્યોત એપાર્ટમેન્ટમાં પહેલા માળે આવેલ સ્ટોક માર્કેટની દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે લાગી હતી આગ. ફાયર બ્રિગેડ દ્વારા ઘટનાસ્થળે પહોંચી શટર તોડી આગને કાબૂમાં લેવાઈ હતી. મજુરા, માન દરવાજા, નવસારી બજારની ફાયર વિભાગની ટીમો ફાયર ફાઇટરો સાથે હાજર રહી આગને કાબૂમાં લીધી હતી. આગ લાગવાની ઘટનામાં કોઈ પણ જાનહાનિ બની ન હતી.
જી સર, આપનું નામ?
વિજય પટેલ.
કઈ જગ્યા પર ઘટના બની હતી?
આ નિર્મલ હોસ્પિટલના બાજુમાં, સિવિલ ચાર રસ્તાની બાજુમાં નિર્મલ હોસ્પિટલ છે, જીવન જ્યોત એપાર્ટમેન્ટ છે, તેની અંદર આ ઘટના બનેલી હતી. અને સ્ટોક માર્કેટની દુકાન છે આ એરિયે, એને પહેલા માળે જ છે, એની અંદર આ ઘટના બની હતી. શોર્ટ સર્કિટ, લગભગ શોર્ટ સર્કિટના કારણે બનાવ બનેલો છે. એસી અને પંખા ને બધું હતું, એની અંદર આ લાગેલું હતું. શટર અમે અમે લોકો આવીને પહેલા શટર તોડી નાખ્યું. શટર તોડ્યા પછી અંદર જોયું તો સ્મોક વધારે હતો. પછી બીએસ સેટ પહેરીને અને અમારા માણસો અંદર ગયા. અંદર જઈને પછી પાવર સપ્લાય બંધ કરાયો. બંધ કરાયા પછી અમે અંદર જોયું તો એસી અને શોર્ટ સર્કિટની અંદર પંખો ને બધું હતું. કોઈ જાનહાની થઈ નથી. અને લગભગ આઠ પચીસ આસપાસનો કોલ હતો.
કેટલા વાગ્યાનો કોલ હતો? કઈ કઈ જગ્યા પર ગાડી આપી?
અ, મજુરા ગેટ, નવસારી બજાર અને માન દરવાજા, ત્રણ ગેટની ગેટ. લગભગ વીસથી પચીસના અમારા કેન્ડિડેટો અને ઓફિસરો આવેલા.